હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મમરામાંથી આ એટલો ટેસ્ટી લાજવાબ નાસ્તો કે મોંમાં જાતા જ ઉગડી જશે. તો આપણે એક કટોરી જેટલા મમરા લીધા અને એને પાણીથી આપણે ધોઈ લેશું. તો જોઈ શકો છો તમે, આવી રીતે આપણે સારી રીતે ધોઈ અને મિક્સર જાર લીધું છે. એના મિક્સર જારમાં આપણે મમરા ઉમેરી નાખીશું. આપણે મિક્સર જારમાં ઉમેરી અને પછી એનામાં આપણે બે ચમચી જેટલું આપણે સૂજી ઉમેરીશું. પછી આપણે સારી રીતે એને પીસી લઈશું. તો જોઈ લો, આપણે સારી રીતે પીસી લઈશું. તો આપણે સારી રીતે પીસી લીધી છે, તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણે મિક્સર જારમાં પીસી લીધી છે. આપણે એક કોપ જેટલો પાણી લીધું હતું, એનામાં આપણે ઉમેર્યો હતો અને સારી રીતે આપણે પીસી લીધો છે, તમે જોઈ શકો છો. હવે આપણે લઈશું એક મોટું કટોરું અને એનામાં આપણે આ પેસ્ટ જે બનાવ્યું છે એ આપણે કાઢી લઈશું. તો જોઈ શકો છો તમે, આવી રીતના જ આપ. તો હવે એનામાં આપણે ટમેટું ઉમેરીશું. આપણે કેપ્સિકમ લીધા છે કટોરી, એ પણ આપણે ઉમેરીશું. ડુંગળી લીધી છે, ખાતા હોય તો ઉમેરવાની, ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. થોડાક આપણે લીલા ધાણા પણ લીધા છે. સ્વાદ અનુસાર નમક પણ, હળદી અડધી ચમચી જેટલી અને એક ચમચી જેટલો આપણે જીરો લીધો છે એ પણ આપણે ઉમેરી નાખ્યો છે અને આપણે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ લો, એકદમ સારી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો ખૂબ જ ખાવામાં ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે છે. મોઢામાં જાતા જ બહુ જ સ્વાદ સારું આવે છે અને ઘણું બધું ટાઈમ પણ આપણે નથી લાગતું બનાવવા માટે. તો જોઈ લો એકદમ. હવે એનામાં આપણે બે ચમચી જેટલો બેસન લીધો છે અને બેસનને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો બેસન ના આવે તો તમે ઘઉંનો લોટ કે ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો. તો જોઈ લો, એકદમ આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે અને પછી એના પર આપણે ઈનો સોડા ઉમેર્યો છે મેં અને થોડાક આપણે ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. ઈનો સોડાથી આપણા જે આપણે નાસ્તો બનાવીએ છીએ ને એ સારી રીતે ફૂલી જશે અને ખાવામાં બહુ સોફ્ટ અને સારું લાગશે. તો પછી આપણે ફરીથી મિક્સ કરી નાખ્યું છે. થોડુંક આપણે એક ચમચી જેટલો તેલ લીધો છે અને એક ચમચી જેટલો આપણે ઉમેરતા જશું બધામાં. તો જોઈ શકો છો તમે, આપણે બધા આવી રીતના નાસ્તો ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધું નાસ્તો ઉમેરી નાખ્યો છે, તમે જોઈ શકો છો આવી રીતના. હવે આપણે ગેસ ઉપર રાખી દીધું છે, એ બે મિનિટ સુધી આપણે એને પકાવવા રાખી દઈશું. એમ જ તમે જોઈ શકો છો, એને આપણે ઢાંકીને બે મિનિટ સુધી પકાવીશું. એને ઘણું બધું સમય પણ નહીં લાગે, એને મમરામાંથી એકદમ નવો નાસ્તો થઈ જશે તૈયાર. તો આપણે બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લેશું. તો જોઈ શકો છો તમે, અલટ પલટ આપણે કરી નાખ્યું છે અને આવી રીતના આપણો નાસ્તો થઈ ગયું છે તૈયાર એકદમ સારી રીતે. તો જોઈ શકો છો તમે. તો ફ્રેન્ડ્સ, તમને જો આ નાસ્તો તમને સરસ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે એકવાર આ રેસીપી જરૂરથી શેર કરજો.